પોલીસ જો ઈચ્છે તો શું નહીં કરી શકે તેનું એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. Navsari ના વિજલપોર વિસ્તારમાં ગુમ થયેલા બે બાળકોને યુદ્ધના ધોરણે કામે લાગી માત્ર 2 કલાકની અંદર બાળકોના માતા પિતા સાથે મિલન કરાવી પોલીસે પ્રોફેશનલ હોવાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. Navsari ના વિજલપોરના રામનગર વિસ્તારમાંથી ગઈકાલે બપોરે બે બાળકો ગુમ થવાનો બનાવ બન્યો હતો. આ બાળકો ગુમ થયા બાદ પરિવારજનોએ બાળકોને શોધવાના પ્રયાસ કર્યા, પરંતુ જ્યારે બાળકોનો પત્તો ના લાગ્યો ત્યારે પરિવાર દ્વારા રાત્રે 8 વાગે વિજલપોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદ નોંધાયા બાદ પોલીસ ઇન્સ્પેક્ટર નિલેશ રાઠોડે કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખી તરત જ કાર્યવાહી શરૂ કરી હતી અને તેમણે અલગ અલગ ટીમો બનાવી બાળકોની શોધખોળ શરૂ કરી હતી. ત્યારબાદ પોલીસની ત્વરિત કાર્યવાહીના પરિણામે માત્ર 2 કલાકની અંદર જ બંને બાળકો હેમખેમ મળી આવ્યા હતા. આ બાળકો વિજલપોરના આશાપુરી માતાજીના મંદિર પાસેથી મળી આવ્યા હતા. ત્યારે પોલીસે બાળકોને સુરક્ષિત રીતે તેમના પરિવારજનોને સોંપ્યા અને બાળકોને જોઈને પરિવારજનોની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. ત્યારબાદ પરિવારે વિજલપોર પોલીસની આ ત્વરિત અને સફળ કામગીરી બદલ તેમનો આભાર માની તેમને અભિનંદન આપ્યા હતા.
मेरा लड़का 3 बजे गायब हो गया था। जब पुलिस थाने में मैंने 8 बजे रिपोर्ट लिखवाया, पुलिस ने मेरे लड़के को 10 बजे ढूंढ कर सही सलामत मेरे पास वापस कर दिया।
मेरे बच्चे 3 बजे से गायब हुए घर से। हमने 8:30 बजे के लगभग पुलिस स्टेशन में रिपोर्ट दी कि हमारे बच्चे गायब हो गए। हमें 10 बजे के लगभग हमारे बच्चे घर पे लाके दे दिए पुलिस वालों ने।
Bureau report, NTC News, Navsari.